અરિહંત પાર્ક સોસાયટીમાં ભવ્ય શ્રીમદ્ ભગવદ્ કથા અને શ્રી રામચરિતમાનસ પાઠ મહોત્સવ.
આ ધાર્મિક મહોત્સવ દરમિયાન બાળ વ્યાસ પંડિત સૌરભ કૃષ્ણાજી મહારાજના મધુર કંઠે શ્રીમદ ભાગવત કથા અને શ્રી રામચરિત્ર માનસ પાઠ દ્વારા ભક્તોને આધ્યાત્મિક રસપાન કરાવવામાં આવી રહ્યું છે. રવિવારે હિન્દુ યુવા વાહિનીના અજય કુમાર શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે અરિહંત પાર્ક સોસાયટીના તમામ સભ્યોના સહયોગથી આ કથા મહોત્સવનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રૂપરેખા મુજબ તારીખ બાવીસ જાન્યુઆરીથી તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી સુધી દરરોજ શ્રી રામચરિત્ર માનસ પાઠ તથા શ્રીમદ ભાગવત કથા યોજાશે. ત્યારબાદ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીએ ભવ્ય યજ્ઞ તથા પૂર્ણાહુતિ આહુતિનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે તારીખ ત્રીસ જાન્યુઆરીએ સોસાયટીના તમામ સભ્યો અને ભક્તો માટે ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં હિન્દુત્વ પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ સમાજમાં પરસ્પર એકતા અને ભાઈચારો વધારવાનો છે. મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સોસાયટીના સભ્યો ઉત્સાહપૂર્વક વ્યવસ્થા તથા સેવા કાર્યમાં જોડાયા હતા. અંતે સમગ્ર વાતાવરણ પણ જય સિયારામના જય ઘોષથી ગુંજાઈ ઉઠ્યું હતું.
मेरा नाम सौरभ कृष्ण। ये जो कथा का आयोजन हुआ है यहाँ दिव्य हमारे सालासर बालाजी परिसर में, ये रामलला मंदिर प्राण प्रतिष्ठा के द्वितीय वर्षगांठ के उपलक्ष्य में किया गया है। हमारा ये कहना है, ये मानना है कि हम सभी हिंदू धर्मवासियों को, सनातन धर्मियों को एक साथ में भगवत नाम का सानिध्य प्राप्त करना चाहिए और अपने हिंदू धर्म की ध्वजा को लहराते हुए अपने जीवन का कल्याण करना चाहिए।
अजय कुमार शाह, मैं हिंदू युवा वाहिनी अध्यक्ष, सालासर बालाजी मंदिर, अरिहंत पार्क, वडोदरा, सूरत। हम लोग सब मिलके भागवत कथा रखा गया है, हिंदुत्व को जगाने के लिए, सबको एकता रखने के लिए और भारी से भारी आदमी को हम लोग जोड़ रहे हैं। सब में प्रेम हो और एकमत हो और सब एक दूसरे से जुड़े और सब मिलके जय सिया राम बोले।